નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. નેશનલ હ્યુમન રાઇટ્સ અને ક્રાઇમ કંટ્રોલ બ્યુરો ગુજરાત શિક્ષક દિવસ નિમિત્તે મહુવાના શિક્ષકોનું સન્માન કરેલું હતું. સો કરતાં વધારે શિક્ષકોનું સન્માન કરેલ હતું. નેશનલ હ્યુમન રાઇટ્સ અને ક્રાઇમ કંટ્રોલ બ્યુરોના ગુજરાત પ્રદેશ પ્રમુખ રાજકુમાર એસ પરમાર દ્વારા મહુવા તાલુકાની અલગ અલગ સ્કૂલમાં શિક્ષક દિવસ નિમિત્તે શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું, જેમાં દેવળિયા પ્રાથમિક શાળા, જ્ઞાનમંજરી હાઈસ્કૂલ, ખરેટ પ્રાથમિક શાળા, શેઠ એમ એન હાઈસ્કૂલ, સ્વામિનારાયણ society પ્રાથમિક શાળા, બંદર વિસ્તાર પ્રાથમિક શાળા, નેસવડ પ્રાથમિક શાળા, ગઢડા પ્રાથમિક શાળા, માઢિયા પ્રાથમિક શાળા જેવી શાળાના શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું હતું. શેઠ એમ એન હાઈસ્કૂલ ખાતે કાર્યક્રમ યોજાયું હતું, જેમાં શિક્ષક દિવસ નિમિત્તે વિદ્યાર્થીને પેન આપી સન્માન કરેલ, જેમાં મુખ્ય મહેમાન તરીકે રાજકુમાર સતીશભાઈ પરમાર, વિશાલ પરમાર, દિનેશ રાજ રાવલિયા, હિંમતભાઈ મકવાણા, અરશદ દસાડિયા અને પરેશભાઈ જીત્યા હાજર રહી બાળકોનું સન્માન કરેલ.
જ્ઞાનમંજરી વિદ્યાપીઠ મહુવા વિસ્તારમાં વિદ્યાર્થીઓને શિક્ષણની સાથે સાથે સંસ્કાર આપતી વિશાળ સંકુલ ધરાવતી આ શાળા છે, જેમાં એકથી બાર ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમ, સાયન્સ, કોમર્સ બંને સ્ટ્રીમમાં અમે વર્ક કરીએ છીએ. મહુવા વિસ્તારના બાળકોને સારામાં સારું ભાવનગરની જ્ઞાનમંજરીની પેટર્ન પ્રમાણે શિક્ષણ મળે અને મહુવાનું ગૌરવ બને એવા ઉમદા પ્રયાસો જ્ઞાનમંજરી વિદ્યાપીઠ દ્વારા કરવામાં આવે છે. ત્યારે આજરોજ રાષ્ટ્રીય માનવાધિકાર એવં અપરાધ નિયંત્રણ બ્યુરો દ્વારા જુદી જુદી સંસ્થાઓને સન્માનિત કરવાનો એક ઉપક્રમ, ત્યારે અમારે જ્ઞાનમંજરી વિદ્યાપીઠનું સન્માન કર્યું એ બદલ પણ અમે સંદેશ ન્યૂઝ ચેનલ અને આ બ્યુરોની ટીમનું ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આ શાળાની અંદર હું હળિયા મધુકાંત એન આ શાળાની અંદર સુપરવાઇઝર તરીકેની હાયર સેકન્ડરીની અંદર કામગીરી બજાવું છું. આ મહુવા કેળવણી સહાયક સમાજ સંચાલિત શેઠ એમ એન હાઈસ્કૂલની અંદર આજ રોજ પાંચમી સપ્ટેમ્બર આપણા રાષ્ટ્રપતિ શ્રી રાધાકૃષ્ણ સર્વપલ્લીની જન્મજયંતિ નિમિત્તે પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિન તરીકેની ઉજવણી કરવામાં આવે છે. તો આજે શેઠ એમ એન હાઈસ્કૂલની અંદર તમામ વિદ્યાર્થીઓએ શિક્ષક બનીને શિક્ષક તરીકેની ભૂમિકા ભજવી અને ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ ભજવ્યો છે. બધા જ વિદ્યાર્થીઓમાંથી કેટલાક પ્રિન્સિપાલ પ્રિન્સિપાલ બની અને પ્રિન્સિપાલથી લઈ અને પટ્ટાવાળા સુધી તમામ આજના દિવસે કામગીરી છે એ બધા વિદ્યાર્થીઓએ પ્રિન્સિપાલ, સુપરવાઇઝર, શિક્ષકો અને પટ્ટાવાળા બની અને તમામ પ્રકારની કામગીરી સરસ રીતે બજાવી છે.
Anchor Sandhyaben Oza, reporter Bhaveshbhai Chauhan, Azad media live, Mahuva.